રાજકોટ જિલ્લાના dhorajiમાં મિત્રએ જ મિત્રની પથ્થરના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. હવે આ બંને મિત્ર દારૂ એક સાથે પીતા હતા ને થોડાક દિવસ પહેલાં આજ દારૂના પૈસા કોણ આપશે તેને લઈને એકાએક બોલાચાલી થાય છે, બંને વચ્ચે માથાકૂટ થાય છે ને એટલામાં જ એક જે શખ્સ છે તે ઉશ્કેરાઈ જાય છે અને બટુક મકવાણા નામના એક શખ્સની હત્યા કરી દેવામાં આવે છે. આના કારણે પોલીસ પણ દોડતી થઈ છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ જિલ્લાના dhoraji તાલુકામાં એક હત્યાના બનાવે સનસનાટી મચાવી દીધી છે, જેમાં મિત્ર જ મિત્રની ખૂની બન્યો છે, હત્યારો બન્યો છે તે પ્રકારની વાત સામે આવી રહી છે. વાત કરીએ તો dhorajiમાં રહેતો બટુક મકવાણા અને વિક્રમ મકવાણા બંને ખાસ મિત્ર હતા. અવારનવાર તેઓ દારૂ પણ પીતા હતા. ત્યારે થોડાક દિવસ પહેલાં આ બંને જે મિત્ર છે તે દારૂ પીને બેઠા હતા અને પછી દારૂના પૈસા કોણ આપશે તેને લઈને બોલાચાલી થાય છે, જેમાં વિક્રમ મકવાણા છે તે એકાએક ઉશ્કેરાઈ જાય છે અને વિક્રમ મકવાણાનો સ્વભાવ પહેલાંથી ગુસ્સાવાળો હોવાની પણ વિગતો સામે આવી રહી છે. ત્યારબાદ આ મામલાના સંદર્ભમાં વિક્રમ મકવાણા છે તે બોલાચાલી કરવા લાગે છે અને બટુક મકવાણા ઉપર હુમલો કરવામાં આવે છે. બટુક મકવાણા જમીન પર પટકાઈ જાય છે અને વિક્રમ મકવાણા છે તેની પાસે રહેલો જે પથ્થર હોય છે તે પથ્થર વડે બટુક મકવાણા ઉપર જીવલેણ હુમલો કરે છે અને ગંભીર ઇજાઓ પહોંચતા બટુક મકવાણાનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાના પગલે થોડાક દિવસ પહેલાં બટુક મકવાણાની કોઈ ભાળ ન મળતા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપવામાં આવી હતી. ત્યારબાદ આ મૃતદેહ છે તે ગટરના વોકળામાંથી મળી આવે છે અને આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ બટુક મકવાણાનો મૃતદેહ હોય તે પ્રકારની વાત સામે આવી હતી. એ મામલે dhoraji police station ખાતે આરોપી વિક્રમ મકવાણા વિરુદ્ધ પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલે શું કહી રહ્યા છે રાજકોટ ગ્રામ્યના એસપી સિમરન ભારદ્વાજ, તે સાંભળી લો.
તારીખ 25 જૂન 2025ના રોજ dhoraji city police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 103A અને gujarat police અધિનિયમની કલમ 135 મુજબ એક ગુના દાખલ કરવામાં આવેલ છે. આ બનાવ dhoraji ખાતે આવેલા ભગવતસિંહજી શાક માર્કેટમાં બન્યું હતું, જ્યાં 45 વર્ષીય બટુકભાઈ મકવાણાની લાશ ગટરમાંથી મળી હતી, જેને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ફરિયાદી તરીકે બટુકભાઈની પત્ની જણાવ્યું હતું કે તારીખ 24 જૂનના રોજ વિક્રમભાઈ મકવાણાને મળવા માટે એમના પતિ ગયા હતા, પરંતુ પરત ન આવતા તેઓએ શોધખોળ શરૂ કરી હતી. તપાસમાં ખુલ્યું છે કે ઘટનાના પૂર્વે મૃતક અને આરોપીએ મળીને શરાબ પીધી હતી અને વધારાની શરાબ માટે કોણ પૈસા આપશે એ મુદ્દે થયેલા ઝઘડામાં આરોપીએ પથ્થરથી હુમલો કરી હત્યા કરી દીધી. આરોપીને dhoraji city police સ્ટેશનની ટીમ અને રાજકોટ ગ્રામ્યની ક્રાઇમ બ્રાન્ચની ટીમ મળીને 24 કલાકથી ઓછા સમયમાં અટક કર્યું છે. આ કેસની વધુ તપાસ હવે પીએચડી કેએસ ગજ્જરના પાસે છે.
સાહેબ, આરોપીને ક્યાંથી પકડવામાં આવેલો, કઈ રીતે પકડવામાં આવેલો છે અને ગુનાહિત ઇતિહાસો શું છે?
આરોપીને હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી જામકંડોરણા તાલુકાની સીમથી પકડવામાં આવેલો છે અને અગાઉ પણ આરોપી પણ પ્રોહિબિશન એક્ટનો એક કેસ છે.
હત્યાનું કારણ શું હોય?
હત્યાનું કારણ આ છે કે આરોપી અને મરણ જનાર મળીને શરાબ પીવા ગયા હતા અને ત્યાં વધુ શરાબ પીવા માટે કોણ પૈસા આપશે આ લઈને ઝઘડો થયું હતું, જેથી આક્રોશમાં આવીને આરોપીને પથ્થરથી હુમલો કરીને મરણ જનારને હત્યા કરી દીધી હતી.
મૃતક અને આરોપી વચ્ચે કોઈ કૌટુંબિક સંબંધ?
હવે સુધી આ લોકો મિત્રો છે, ફક્ત એટલું જ જાણવામાં આવ્યું છે.
આપે સાંભળ્યા હતા રાજકોટના એસપી સિમરન ભારદ્વાજ, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે. દારૂના પૈસા કોણ આપશે તેને લઈને બબાલ થઈ, વિવાદ થયો અને વિવાદ એકાએક ઉગ્ર બન્યો, જેમાં હત્યાનો બનાવ બન્યો છે. હાલ વિક્રમ મકવાણા નામના આરોપીને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમ કાર્યરત જોવા મળી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર દર્શક.